બધા જ મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અહીંયા આપણે અલગ અલગ પરીક્ષામાં પૂછાતા કોમ્પિટિટિવ એક્ઝામના પ્રશ્નો જેવા કે reasoning ના પ્રશ્નો અને અલગ અલગ આકૃતિના પ્રશ્નો આપણે અહીંયા આગળના વિડીયોમાં જોઈ ગયા. આજના આપણા વિડીયોમાં કેલેન્ડરને લગતા પ્રશ્નો આપણે જોવાના છે, જે તમે ધ્યાનથી જોજો, જેની તમને સરળ અને સ્પષ્ટ સમજૂતી આપવામાં આવેલી છે અને અમુક ટ્રીક આપવામાં આવેલી છે, જેને લીધે તમે કેલેન્ડરને લગતા પ્રશ્નોનું સોલ્યુશન ઝડપથી કરી શકશો. જેના માટેના અમુક નિયમ છે કે જે સાલ હોય તેને આપણે 4 અથવા 400 વડે ભાગી શકીએ, તેને લીપ યર કહેવાય. લીપ યરમાં ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસ હોય અને તે વર્ષમાં 366 દિવસ હોય. આ સિવાય સામાન્ય વર્ષમાં 365 દિવસ હોય છે. તો ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? હવે અહીંયા 4 તમને વર્ષ આપવામાં આવેલા છે, 440, બી 1800, 1908 અને 2008. તો આ 4 વર્ષ આપેલા છે, તેમાંથી તમારે અહીંયા જોઈ શકો છો કે પાછળ 0 0 છે. હવે 0 0 હોય તો તેને આપણે 400 વડે ભાગવા પડે. હવે 400 વડે ભાગતા જો આપણે તેને 1800 ને 400 વડે ભાગ ચાલતું હોય તો તે વર્ષ લીપ વર્ષ હોય. હવે અહીંયા આપણે 1800 ને 400 વડે ભાગાકાર કરીએ તો તેનો ભાગ છે એ નિશેષ થતો નથી, એટલે 1800 છે એ લીપ યર નથી. એ સિવાય 440, 1908 અને 2008 છે તેને તમે 4 વડે ભાગાકાર કરો તો આ 440 છે તેને પણ 4 વડે ભાગાકાર કરો તો નિશેષ ભાગી શકાય છે. 1908ને 4 વડે ભાગાકાર કરો તો નિશેષ ભાગી શકાય છે અને 2008ને પણ 4 વડે નિશેષ ભાગી શકાય છે. આમ આ 440, 1908 અને બસ 2008 આ ત્રણે ત્રણ વર્ષ છે તે લીપ યર છે, પરંતુ અહીંયા 1800 એટલે કે 1800 તેને 400 કે 4 વડે ભાગી શકાતા નથી. આમ 1800 એ લીપ વર્ષ નથી. તો બધા જ મિત્રોને એ કહેવાનું કે અમારી યુટ્યુબ ચેનલ Easy Education 43માં અલગ અલગ પ્રકારના reasoning ના પ્રશ્નો તમને આપવામાં આવે છે, જેનું સરળ અને સ્પષ્ટ સોલ્યુશન તમે કરી શકો છો. તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.